શહેરના હિલ ડ્રાઇવ વિસ્તારમાં આવેલ ફ્લેટમાં એસી આઉટડોરમાં અચાનક આગ લાગતા ત્રણ મારને ભાવનગર શહેરના ભાંગ ગેટ પાસે આવેલ હિલ ડ્રાઇવ વિસ્તારમાં આવેલા ફૂલવાડી ચોકમાં આવેલ પૃથ્વી ફ્લેટમાં અચાનક આગ લાગી હતી આ ઘટનાની વાત કરીએ તો એસીના આઉટડોર યુનિટમાં શોર્ટ સર્કિટ થતા વિકરાળ આગ ભોભૂકી ઉઠી હતી આગ ઝડપથી ફેલાઈ અને ફ્લેટના ત્રણ માળ સુધી પહોંચતા સ્થાનિક લોકોએ આ ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરી હતી ફાયર બ્રિગેડ ઘટના સ્થળે આવીને આગને કાબૂમાં લીધી હતી જ્યારે પૃથ્વી ફ્લેટના ફાયર સલામતી તમામ સુવિધાઓ હોવા છતાં પણ આગ અને ત્રણ માળને નુકસાન પહોંચ્યું હતું આ ઘટનાની ફ્લેટમાં રહેવાસીઓ અને આસપાસના લોકોમાં ભય અને અવસ્થાની ફેલાઈ ગઈ હતી આ બનાવ બનતા લોકોના ટોળે ટોળે ઉમટી પીડા ફૂલવાડી ચોક પૃથ્વી વલ્લભ ફ્લેટ ભાંગલી ગેટથી નજીક જ છે અને નીચેના બ્લોકમાં ફર્સ્ટ ફ્લોર પર પૃથ્વી વલ્લભ ફ્લેટ જે બિલ્ડર પ્રદ્યુમનભાઈ પટેલ છે એનું બિલ્ એનું બિલ્ડિંગ બનાવેલું છે આઈ થિંક બે હજાર સાતમાં બનાવેલું છે અને ઓચિંતાની ફર્સ્ટ ફ્લોર પર ફટાકડા હોવાથી એસીનું કનેક્શન ગમે સોટિસથી આગ લાગેલી છે ભાઈ મને તો એક જ વરસ થશે હજી હવે ફ્લાઇટ લીધા એને અને મને ખાલી ફેર ફાયર સેફ્ટીની સુવિધા હતી પણ સ્ટાર્ટ નહોતી કોર્પોરેશનમાં અમુક પેમેન્ટ બાકી હતું જે બિલ્ડરનો અભાવ હતો અને અહીંની જે કમિટી છે એના લીધે થોડું પેમેન્ટ કંઈ નહીં ચૂક્યું હોય કે એક્સ વાય જેટ કોઈ એનો એન્જિનિયર હશે આર્કિટેક્ટ એને કંઈ કામ નહીં કર્યું હોય પછી મારા આવ્યા પછી મને જાણ થઈ એટલે અમે બધાએ પાંચ પાંચ હજાર રૂપિયા પાછા ભર્યા કોર્પોરેશનમાં અને ફાયર સેફ્ટીનું ચાલુ કરાવ્યું જાનહાની બી વિંગમાં ફર્સ્ટ ફ્લોરથી ઉપર જે છે ત્રણથી ચાર માળ ત્યાં બધે સોફા કાંચ ફૂટી ગયા છે ઘણું બધું નુકસાન થયું છે અગિયાર ને સાડત્રીસ કલાકે ફાયર હેડક્વાર્ટર પર ફોન આવ્યો હતો કે તળાજા રોડ પર આવેલ પૃથ્વી વડો ફ્લેટમાં આગ લાગેલ છે તુરંત ફાયર બ્રિગેડ સ્ટાફની ત્રણ ટીમ રવાના કરેલ છે અને કામગીરી પૂર્ણ કરેલ છે ત્રણ ગાડીનો ઉપયોગ કરીને બી વિંગમાં વન ફ્લોર સેકન્ડ ફ્લોર થર્ડ ફ્લોર ને ફોર્થ ફ્લોર સુધી આગ પરસરી ગયેલ હતી એને ફાયર ફાઇટિંગ કરીને આગ બુજાવેલ છે આગ લાગવાનું કારણ તપાસનો વિષય છે ફાયર સેફ્ટીનો અભાવ નથી ફાયર સેફ્ટી ઇન્સ્ટોલેશન કરેલું છે અને તપાસનો વિષય એ કે ભાઈ એનો સી રિન્યુ થઈ ગયેલી છે કે નહીં ના એવું નથી અમે નોટિસ પણ ઇસ્યુ કરેલી છે અને એ પ્રમાણે પ્રક્રિયા ચાલુ છે ગેસના બાટલા ગેસના બાટલા એ કંઈ નથી એ તો સેફટી માટે ઉતારી લેવાના છે ભાઈ આગ લગેલી છે એટલે એવી વસ્તુ રખાય નહીં એટલા માટે ઉતારી કેટલું નુકસાન થયું છે નુકસાન જાણવા મળે જાન કે કોઈને ઈજા થયેલ નથી